બે હજાર ચોવીસ અને તારીખ સત્તર સાત બે હજાર ચોવીસના રોજ દાંતા પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ વિસ્તારોમાં દાંતા ટાઉન અને આપણે ત્રિશુલિયા ઘાટ ખાતે એક જગ્યાએથી એક મહિલાના ચેનના દોરાની સ્નેચિંગ અને એક જગ્યાએથી એક્ટિવાની લૂંટના બે અમારી પાસે ફરિયાદ મળે છે. બંને ફરિયાદની જાણ થતાં બંનેની અંદર જ લોકલ પોલીસ દ્વારા તુરંત એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી માટે બે અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જેની અંદર અમારી જે વિશ્વાસ પ્રોજેક્ટની જે ટીમ છે એ ખૂબ સારો રોલ ભજવે છે અને તેમના દ્વારા તમામ સીસીટીવી કેમેરાઓને ચેક કરી અને શંકાશીલ વ્યક્તિઓ ઉપર વોચ ગોઠવવામાં આવે છે. સાથે સાથે એલસીબીની ટીમ પણ અમારે આ ડિટેક્શનની અંદર જોડાય છે. ત્યારબાદ અમારા ધ્યાનમાં આવે છે કે એક સાઈબાભાઈ બાબુભાઈ અંગારી કરીને જે વ્યક્તિ છે તે હમણાં જ એક મહિના પહેલાં જ આવી ચોરી અને લૂંટના ગુનાઓમાંથી બહાર છૂટેલો છે. વધારે તપાસ કરતાં તેની સાથે લીંબાભાઈ કાલાભાઈ અંગારી બી એની સાથે એ દિવસે હતા અને બંને ભેગા મળી અને આ બંને લૂંટને અંજામ આપેલાનું પોલીસના ધ્યાન ઉપર આવે છે. આ બંને ઉપર ધ્યાન આવતા તે બંનેની હાલમાં ધરપકડ કરવામાં આવેલી છે અને તે બંને જે છે એ હાલમાં જેલની પાછળ છે. જે પકડવાના બાકી છે તેની અંદર સાઈબાભાઈ બાબુભાઈ અંગારી કે જેઓ રહે સિરોહી રાજસ્થાન છે, તેઓ હાલમાં વોન્ટેડ છે અને તેમને પકડવા માટે બી અમારા ચક્રો ગતિમાન છે અને બાકીના જે આરોપી છે તેને પોલીસ રિમાન્ડ પર માંગવામાં આવેલા છે. તે સિવાય તમામ મુદ્દામાલને પણ પોલીસ દ્વારા રિકવર હાલમાં કરી લેવામાં આવ્યું છે. Thank you.